તો હાલો, રામ રામ, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારો આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે અઢાર અગિયાર બે હજાર ચોવીસ અને બપોરના વાગી ગયા છે બાર અને આપણે આગળ દુકાને આવી ગયા છે. થોડું ઘણું કામ હતું તે કરી નાખ્યું છે. અટાણે આ રિપેરિંગમાં આવ્યું હતું અને કરીને દઈ દીધું છે. અને બપોર પછી આપણે આનું સ્પીકર બનાવવાનું છે, તો એ કરી નાખીશું. અને અમારા હાર્દિકભાઈ ને બધા આવી ગયા છે અને થોડું ઘણું વસ્તુ લઈ આવ્યા છે એના હારું મોજા ને એ બધું. તો હાલ ક્યાં રોઈ?
બાપા, ગરમ હે.
આ ક્યાં ગરમ છે? તાર પપ્પાએ શું કીધું?
પપ્પાએ કીધું આ ગરમ ન હોય.
આ તો આ ગરમ તો કીધું ને, ગરમ કપડાં લેવાના હતા આપણે, તો ગરમ તો છે નહીં.
તો એને પોતા લઈ લીધા.
પોચા લઈ લીધા, નકર લેવાના ક્યાં હતા? ગરમ. અને લીધા ક્યાં?
પોતા.
રીતિ, આ તો ગરમ નથી.
આ બેટા મામા.
હે રીતિ, આ ગરમ તો નથી.
ઈ કે ને પછી ખબર પડશે ગરમ છે કે ઠંડા છે.
અમાર રૂહી એમ કે આ ગરમ નથી. ગરમ કપડાં ગરમ હોવા જોઈએ, કા રૂહી?
વાળી.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલ હવે આપણે જમી લઈએ. દાળ, ભાત, શાક, રોટલી અને અમારા હાર્દિકભાઈ જમવા બેસી ગયા છે.
હાલો જમવા.
હલો અમ્મા.
હાલો જમવા. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલ હવે આપણે જમી લઈએ. દાળ, ભાત, શાક, રોટલી અને
દાલ ચાવલ.
હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી જો હવે આપણા રેડિયો ખોલી નાખ્યો છે અને હવે આપણે એને ફિટ કરવાનું છે બધું રિપેરિંગ. તો હાલો કરી નાખીએ નિરાંતે આ સ્પીકર, બેટરી. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો હવે આપણે આ રેડિયો કમ્પ્લીટ થઈ ગયા. ચાર્જિંગ સોકેટ નાખ્યું ને પહેલો દિન જ બનાવ્યું. માનો કે આમાં બોડી જ ખાલી છે જૂની, બાકી બધું આપણું. આ ટ્રિપલ સ્વિચ, લાઇટ, આ બ્લુટૂથ.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે જમી લીધું છે રીંગણાનો ઓરો અને બાજરાના રોટલા અને છાશ, ડુંગળી. તો આ સાથે જ આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.